તો નમસ્કાર ગુજરાત, આપનું સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતમાં અત્યારે ભારે તારાજી સર્જાઈ ચૂકી છે. ઓલ ઓવર ગુજરાત પાણીમાં ગરકાવ થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તેની વચ્ચે દક્ષિણીય ગુજરાતમાં, ગુજરાતની અંદર ખાસ કરીને સુરત સહિતના ભાગોની અંદર આજે પૂર જેવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. તેની વચ્ચે હજુ પણ ખુખાર સિસ્ટમ જોઈ લ્યો તો ગુજરાતના ભાગોને છોડીને આગળ જવા તૈયાર નથી, કારણ કે મજબૂત સિસ્ટમો મિત્રો ગુજરાતના ભાગોમાં ચારો દિશા તરફથી હવે મિત્રો એક થઈને બેઠેલી જોવા મળી રહી છે. તેને કારણે ગુજરાતમાં આજે છોતરા કાઢશે વરસાદ અને કડાકા ભડાકા સાથે મિત્રો ધોધમાર વરસાદો જે છે તે આજે તૂટી પડે તેવા નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તેની વચ્ચે ખાસ મિત્રો જોઈ લઈએ તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં સુરતની અંદર લોકોના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, તેટલી ખતરનાક પરિસ્થિતિઓ જોવા મળી રહી છે અને તેના દ્રશ્યો પણ મિત્રો સામે આવ્યા છે. વિડીયો અને ફોટા પણ અમે તમને આ વિડીયોની અંદર દેખાડવાના છે, પરંતુ તેની પહેલા મિત્રો જોઈ લ્યો તો ગુજરાતના ભાગોની અંદર જે મોટી અને ખુખાર સિસ્ટમની જે આગાહી હતી તે હવે આવી ચૂકી છે અને તેને કારણે આજે ગુજરાતની અંદર જે છે તે કડાકા ભડાકા સાથે વરસાદો જે છે તે તૂટી પડવાના છે. ખાસ ચોવીસ અને પચીસ તારીખની અંદર હવામાન ખાતાએ ભારે વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં ભારે તારાજી સર્જાવાની છે, કારણ કે બધા જ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જવાના છે. અતિ ભયંકર વરસાદ ગુજરાતને ધમરોળશે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પૂરની આગાહી જે કરવામાં આવી હતી તે સાચી પડતી જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાત આખું પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. લોકોના ઘર ડૂબ્યા છે, કેટલાક લોકોની ગાડીઓ ડૂબી ગઈ છે, તો કેટલાક લોકોની દુકાનોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. સંપૂર્ણ ગુજરાતમાં આજે તારાજીનો માહોલ. તેની વચ્ચે મિત્રો આજે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાળકોને શાળાની અંદર જે છે તે રજાઓ આપી દેવામાં આવી છે. લોકો પણ મિત્રો ધંધાર્થે નથી ગયા, કારણ કે રસ્તા ઉપર મિત્રો જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને ફોર વ્હીલર ડૂબી જાય તેટલું પણ મિત્રો પાણી જે છે તે ખાસ કરીને આજે સંપૂર્ણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે વાત મિત્રો કરીએ કે ખાસ કરીને આજે જે દક્ષિણી ગુજરાતના ભાગોમાં જે વરસાદની સિસ્ટમ તૂટી પડી છે તે આગામી કલાકોની અંદર હવે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ભાગોને પણ ધમરોળવાનું શરૂ કરશે. આજે દસ થી વધારે ઇંચના વરસાદો જે છે તે પાંચ થી વધારે જિલ્લાઓમાં પડવાના છે, તો થઈ જજો સાવધાન. વિડીયોની અંદર મિત્રો વાત કરવાની છે તો ગુજરાતના એક એક ગામનું નામ લઈને હું તમને જણાવવાનો છું કે કયા ગામની અંદર કેટલો વરસાદ પડવાનો છે. પરંતુ તેની પહેલા અત્યારે મિત્રો જે છે તે હું તમને એક કામની માહિતી જે આપવાનો છું તેની પહેલા મારે તમને ગઈકાલના જે છે તે દ્રશ્યો દેખાડવા છે, જે મિત્રો ઘટનાઓ બની છે. ગઈકાલે લોકોના ઘરોમાં પાણી ભરાયા છે, લોકો રસ્તા ઉપર નીકળવા તૈયાર નથી. જોઈ શકો આ દ્રશ્યો મિત્રો સુરત ખાતેથી સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો છે મિત્રો સુરતના, જ્યાં ફોર વ્હીલર ઉપરથી પણ મિત્રો પાણી પસાર થતા આપણને જોવા મળી રહ્યા છે અને આ મિત્રો કેટલી હદે ખુખાર વરસાદ ફૂંકાયો હશે તેનું અનુમાન તમે આ વિડીયોના માધ્યમથી લગાવી શકો. મિત્રો આ કોઈ નદી કે ઝરણું નથી, મિત્રો આ જે છે તે સુરત શહેરની એક માત્ર સોસાયટી છે જ્યાં મિત્રો આ પાણી ભરાયા છે. બીજો વિડીયો દેખાડી દઈએ તો મિત્રો જોઈ શકો આ મિત્રો બીજો વિડીયો છે. આ પણ તમે અહીંયા જુઓ તો આ ઘરની સોસાયટી છે. આ બધા ઘરો તમે જોઈ શકો છો અને ઘરોની અંદર મિત્રો જોઈ શકો કે પાણી ભરાઈ ચૂક્યા છે. લગભગ ઘરના મિત્રો અંદર ગોઠણસમા પાણી ઘરના રસોડા અને રૂમની અંદર મિત્રો ભરાઈ ચૂક્યા છે. તમે અનુમાન લગાવી શકો કે ખાસ કેવી મજબૂરી લોકોની રહી હશે. ત્યારબાદ મિત્રો આ ત્રીજો વિડીયો જોઈ લ્યો તો આ પણ મિત્રો એક સોસાયટીનો વિડીયો છે જ્યાં ઘરોની અંદર પાણી ભરાયા છે અને આટલું જ નહીં, લોકો અડધી રાત્રે ચાર વાગ્યાનો આ વિડીયો છે જ્યારે લોકો બહાર આવી રહ્યા છે. તેની વચ્ચે અહીંયા મિત્રો તમને આ વિડીયોની અંદર દેખાડી દે તો ઘરોની અંદર પાણી જે છે તે સાફ સામે દેખાઈ રહ્યું છે. જોઈ લો મિત્રો, આ ઘરની અંદર પાણી જે છે તે એન્ટ્રી લઈ ચૂક્યું છે, જેને કારણે લોકોમાં પણ ભારે નુકસાન થયું છે. તો બીજી તરફ મિત્રો કેટલાક વિડીયો એવા સામે આવી રહ્યા છે કે જેમાં લોકોની દુકાનો બરબાદ થતી જોવા મળી રહી છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટની અંદર જે દુકાનો છે ત્યાં પણ મિત્રો પાણી ભરાઈ જવાને કારણે લોકોમાં હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરત પોલીસ જે છે તે લોકોના બચાવ માટે રસ્તા ઉપર ઉતરી આવી છે અને રસ્તા ઉપર તો મિત્રો જે છે તે ફોર વ્હીલરની ઉપરથી પાણી પસાર થઈ રહ્યા છે. તેટલી હદે ગુજરાતના ભાગોમાં પાણી પસાર થઈ રહ્યું છે. ખાસ કરીને સુરતની કેટલીક ખાડીઓ જે છે તે પણ હવે મિત્રો ઓવરફ્લો થવાની આડ ઉપર આવી છે. આ મિત્રો વાત થઈ ગઈ દક્ષિણ ગુજરાતની, પરંતુ આજે મજબૂત સિસ્ટમ જોઈ લ્યો, આ ગુજરાતનો નકશો છે જે મજબૂત સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધમરોળવાનું શરૂ કર્યું છે તે હવે આગળ વધવાની છે અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોને પણ આજે મિત્રો જે છે તે ધમરોળશે તેવું લાગી રહ્યું છે. કારણ કે અહીંયા મિત્રો જે નકશાઓ સામે આવી રહ્યા છે જે જોઈને તમે ચોંકી જવાના છો. આ નકશાઓ તમે સ્ક્રીન ઉપર જોઈ લ્યો. તો મિત્રો આ જે છે તે વરસાદની સિસ્ટમ દર્શાવે છે. આ નકશો ચોવીસ અને પચીસ તારીખનો છે. ચોવીસ પચીસ જૂનના રોજ ગુજરાતના ભાગોમાં ભારે તારાજી સર્જાવાની છે. જોઈ લો મિત્રો, ગુજરાતના નકશોમાં ચારો દિશા તરફ વરસાદનું હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આટલું જ નહીં, ઓફિશિયલ હવામાન ખાતું જે ગુજરાતનું છે તેમના તરફથી પણ નકશાઓ બહાર પાડીને જે છે તે સંપૂર્ણ ગુજરાતના ભાગોની અંદર એલર્ટો આપી દેવામાં આવ્યા છે. આ મિત્રો આંકડાઓ છે છેલ્લા ચોવીસ કલાકમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો તેના. તેની અંદર વાત કરીએ તો સુરત સિટીની અંદર સાડા તેર ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે છેલ્લા દસ થી બાર કલાકની અંદર માત્ર. તેની સાથે સુરતના કામરેજમાં પણ મિત્રો અગિયાર ઇંચ વરસાદ, સુરતના પલસાણા બારડોલીમાં પંદર ઇંચ વરસાદ, નર્મદાની અંદર મિત્રો છ ઇંચ વરસાદ છે. તો તાપી, આણંદ તેની સાથે સાથે જે નવસારી લાગુના વિસ્તારો છે ત્યાં ત્રણ થી પાંચ ઇંચ વરસાદો પડ્યા છે. ભરૂચ લાગુ વિસ્તારોમાં ત્રણ ઇંચ વરસાદ છે. છોટાઉદેપુર, પંચમહાલ, અમદાવાદ, તેની સાથે સાથે મિત્રો ખેડાથી લઈને મોરબીનો વિસ્તાર, બોટાદ અને ભાવનગર, આ બધા મિત્રો એ જિલ્લાઓ છે કે જ્યાં બે ઇંચથી વધારે વરસાદ પડ્યો છે અને એવા પણ મિત્રો ચાલીસથી વધારે તાલુકાઓ છે. આટલું જ નહીં મિત્રો, વાત કરીએ ખાસ કરીને એક એક ઇંચ વરસાદની તો એક એક બબ્બે ઇંચ વરસાદ તો અઢળક તાલુકાઓની અંદર પડ્યા છે, જે મિત્રો અહીંયા દેખાડી પણ નથી રહી આંકડા, કારણ કે એટલા બધા મિત્રો વિસ્તારોની અંદર આ વરસાદો નોંધાઈ ચૂક્યા છે. તેની વચ્ચે મિત્રો ઓફિશિયલ હવામાન ખાતાએ પણ જે છે તે એલર્ટો જાહેર કરી દીધા છે, કારણ કે ગુજરાતના ભાગોમાં અતિ ભયંકર તારાજી સર્જાઈ ચૂકી છે, જેને લઈને ઓફિશિયલ હવામાન ખાતાએ સુરતની અંદર મિત્રો આગામી ત્રણ દિવસ માટે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સુરતમાં શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે આજના દિવસ માટે. અને હવે મિત્રો માત્ર સુરતની વાત નથી, એ સિસ્ટમ ધીમે ધીમે ઉપર આગળ વધીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં આગળ વધતી જોવા મળી રહી છે. તે સિસ્ટમ તમને અહીંયા દેખાડી આપું, જોઈને તમે થરથર મિત્રો કાંપી જાવ તેવી સિસ્ટમ, કારણ કે જોઈ લો મિત્રો, આજે સુરતના વિસ્તારોની અંદર જે આ સિસ્ટમ મિત્રો તબાહી મચાવી રહી છે છેલ્લા ચોવીસ કલાકથી. જોઈ લો, આ સુરતનો ભાગ છે, અહીંયા જુઓ તો તો આ સિસ્ટમ હવે ભરૂચ, રાજપીપળા, અમોદ અને વડોદરા સુધી પહોંચી રહી છે, નીચે વલસાડ સુધી પહોંચી રહી છે. અને હવે મિત્રો તે સિસ્ટમ ડાબી તરફ આગળ વધી રહી છે, જ્યાં મિત્રો જોઈ લો તો સૌરાષ્ટ્રનું ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો રહેલો છે. તો આગામી કલાકોની આ સિસ્ટમ જે છે તે મિત્રો આ રીતની આગળ વધીને સૌરાષ્ટ્ર સુધી પહોંચશે. અને ઉપર મિત્રો જોઈ લો તો મધ્ય ગુજરાતમાં પણ નડિયાદ, અમદાવાદ, કપડવંજ, ગોધરા, દાહોદ અને લુણાવાડા સહિતના ભાગોમાં એક ખૂંખાર સિસ્ટમ બનેલી છે. ઉત્તરીય ગુજરાતમાં પણ હિંમતનગર, મોડાસાથી લઈને મહેસાણા, માણસા બાજુમાં પણ મિત્રો એક ખૂંખાર સિસ્ટમોને કારણે ઓલ ઓવર ગુજરાતમાં જોઈ લ્યો તો મિત્રો કાળા ડિબાંગ વાદળો કાળ સમાન બનીને ઉભેલા છે, જે ગુજરાતના ભાગોને ધમરોળવાનું કામ જે છે તે મિત્રો કરવાના છે. તો બીજી તરફ વાત કરીએ કે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદો તૂટી પડવાના છે તેની પણ મિત્રો તમને એકો એક જિલ્લાનું નામ લઈને માહિતી આપવાના છે આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને માહિતી આપી દઉં કે જે રીતની વરસાદની સિસ્ટમો અત્યારે ઘાતક અને ખૂંખાર બની રહી છે તેના આધારે આગામી કલાકોની અંદર કેવા વરસાદો પડવાના છે, જીએફએસ આઇકોન વેધર મોડલો શું જણાવી રહ્યા છે જાણવું ખૂબ જરૂરી બનવાનું છે, કારણ કે ઓલ ઓવર ગુજરાત અત્યારે હાલ પાણીમાં ગરકાવ થનારું જોવા મળી રહ્યું છે, જેને લઈને આગામી પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખ સુધી મિત્રો ગુજરાતમાં હાઈ એલર્ટ ભારે વરસાદને લઈને. વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ વિશે વાત કરીએ તો ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર પણ ગુજરાતના ભાગોની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે તૂટી પડતા જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે મધ્ય ગુજરાતની વાત પહેલા કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને ભારે વરસાદની સિસ્ટમ જે છે તે ધમરોળશે. તેને લઈને કયા કયા વિસ્તારોમાં અતિ ભારે, અતિ ભયંકર વરસાદો જોવા મળવાના છે વાત કરીએ તો જોઈ લ્યો મિત્રો, ખાસ કરીને દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, તેની સાથે મિત્રો નડિયાદ, અમદાવાદ, ધોળકાના વિસ્તારો, તેની સાથે ડાકોર, ગાંધીનગર, કડીના વિસ્તારોથી લઈને પંચમહાલ અને આસપાસના મહીસાગર અને ખેડા સહિતના ભાગોની અંદર પણ મિત્રો આ હાઈ લેવલની વરસાદીય સિસ્ટમ તાંડવ મચાવશે. કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળવાના છે. ખૂંખાર સિસ્ટમ અતિ ભયંકર હવે બનવા લાગી છે. દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર પણ જોઈ લઈએ તો દક્ષિણીય ગુજરાત પણ સમગ્ર અત્યારે પાણીમાં ગરકાવ થયેલું છે. રસ્તાઓની અંદર માણસ ડૂબી જાય તેટલા પાણીઓ ભરાયા છે. તેની વચ્ચે હાઈ એલર્ટ છે, સૂચનાઓ બહાર પાડી દેવામાં આવી છે સાવચેતી રાખવાની. તેની વચ્ચે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો વિશે વાત કરી લઈએ તો જોઈ લ્યો મિત્રો, ખાસ કરીને વડોદરાથી લઈને બોડેલી, છોટા ઉદેપુરથી લઈને આણંદ, ભરૂચના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારો, ત્યાંથી પણ નીચેના વિસ્તારો વિશે મિત્રો વાત કરી લઈએ તો જોઈ લ્યો મિત્રો, ખાસ કરીને વ્યારાથી લઈને સુરતમાં તો કાળ છપાયો છે. બારડોલી, આહવા, ડાંગ, સાપુતારા, નવસારી, વલસાડ આ બધા જ વિસ્તારોની અંદર કાળ સમાન સિસ્ટમો પગ પેસારો કરતી જોવા મળી રહી છે, જે આગામી કલાકોની અંદર એટલી ખતરનાક બની જવાની છે કે હાલ મિત્રો અત્યારે જે સ્થિતિ છે તેનાથી પણ ખરાબ બની શકે.
તેની વચ્ચે મિત્રો ઉત્તરીય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ભાગોની વચ્ચે ખાસ અતિ ભારે સિસ્ટમ જે છે તે જીએફએસ મોડલ અનુસાર સામે આવી છે. જે સિસ્ટમ અનુસાર આગામી કલાકોની અંદર વરસાદ ગુજરાતના ભાગોને જે છે તે ધમરોળવાનો છે. ઉત્તર ગુજરાતનો પટ્ટો જોઈ લ્યો તો રેડ ઝોનમાં ઉત્તરીય ગુજરાતનો પટ્ટો આવી રહ્યો છે, તે એક મોટું ચિંતાનું વિષય છે. એટલે કે અત્યારે જે દક્ષિણ ગુજરાતના ભાગોમાં રસ્તાઓમાં પાણી ભરાયા છે, પૂર સમાન સ્થિતિ છે, તે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ કાળ સમાન બનતી જોવા મળી રહી છે. ખાસ પચીસ તારીખ સુધીમાં જે છે તે ઉત્તરીય ગુજરાતના ભાગો થઈ જજો સાવધાન. વિસ્તારો વિશે વાત કરીએ તો મહેસાણાથી લઈને વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુર, હારીજ, ચાણસમા, મોઢેરાના વિસ્તારોથી લઈને માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, મોડાસાના વિસ્તારો ઉપર તરફ મિત્રો આગળ જઈએ તો જોઈ લ્યો ડીસાથી લઈને ધાનેરા પંથક, થરાદ પંથક, સુઈગામ, દિયોદર, પાલનપુર, અંબાજી, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, અરવલ્લી, પંચમહાલ, ડુંગરપુર, ઈડર બધા જ વિસ્તારો ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈને મહેસાણા, પાટણ, અરવલ્લી એકો એક પંથકોની અંદર જે છે તે મિત્રો ખતરનાક કડાકા ભડાકા સાથેના વરસાદો ત્રાટકશે. દસ દસ ઇંચના વરસાદો, પૂર જેવી પરિસ્થિતિ બની શકે સંપૂર્ણ ગુજરાતમાં. અત્યારે જે છે તે અતિ ભયંકર વરસાદી સિસ્ટમો તબાહી મચાવી રહી છે. તેની વચ્ચે સૌરાષ્ટ્રની અંદર કેવો માહોલ થતો જોવા મળી રહ્યો છે? ખાસ હવે મિત્રો આપણે જે છે તે સૌરાષ્ટ્રની વાત કરીએ તો E C M F W weather model અનુસાર સૌરાષ્ટ્રના ભાગો પણ પાણીમાં ગરકાવ થનારા જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે. તેમાં પણ સૌરાષ્ટ્રની અંદર મેં તમને જે સિસ્ટમો સમજાવી તે મિત્રો અહીંયા તમે જોઈ લ્યો તો તમને ખબર પડે કે ખાસ કરીને ભાવનગર સહિતના પંથકોમાં અતિ ભારે વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે, જેમાં વલભીપુર, સિનોર, ભાવનગર, પાલીતાણા, તળાજા, ગારિયાધારનો પટ્ટાથી લઈને મહેસાણાના વિસ્તારોથી લઈને મહુવાથી લઈને નીચે છે કે રાજુલા, લીલિયા, સાવરકુંડલા, અમરેલીના પંથકોથી લઈને ધારી, બગસરાના વિસ્તારો, દુધાળા, બાબરાના વિસ્તારોથી લઈને આગળ મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને મિત્રો જે અમરેલી જિલ્લાના બગસરા પંથકો છે, જુનાગઢ અને ગીર સોમનાથના વેરાવળ સહિત તુલસીશ્યામ ગીર સહિતના વિસ્તારોથી લઈને બધા જ ભાગોની અંદર સૌરાષ્ટ્રમાં કડાકા ભડાકા સાથેની સિસ્ટમો તૂટી પડશે. મધ્ય સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ તો બોટાદના વિસ્તારોની અંદર પણ જોઈ લ્યો, રાજુલા, ધંધુકા, બરવાળાથી લઈને ગઢડાના વિસ્તારો, સાળંગપુર, રાજકોટમાં પણ શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ઉપલેટાથી લઈને મિત્રો ધોરાજી પંથક, ચોટીલા, અથાણગઢના વિસ્તારો ઉપર જોઈ લઈએ તો સુરેન્દ્રનગરનો પટ્ટો, આ બધા જ વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમ બનેલી છે. પોરબંદરની અંદર પણ ભારે વરસાદની સિસ્ટમ છે. એટલે કે આ જે પણ સિસ્ટમો મિત્રો બની રહી છે તે કાળ સમાન બનીને ગુજરાતના ભાગોમાં ત્રાટકવાની હવે પૂરેપૂરી તૈયારી છે. કારણ કે અહીંયા જોઈ લ્યો તો મિત્રો હાઈ લેવલનું સર્ક્યુલેશન જે છે તે આ અરબ સાગરના ભાગની અંદર બની રહ્યું છે અને આ સર્ક્યુલેશન ગુજરાતના ભાગોમાં તબાહી લાવશે તેવા અનુમાનો પણ લગાવવામાં આવી રહ્યા છે, જેની શરૂઆત પણ થઈ ચૂકી છે. હવે મિત્રો મારે તમને અહીંયા એક ખૂબ કામની માહિતી આપવાની છે કે ગુજરાતની અંદર આંધી તોફાનની પણ આગાહી છે. જોઈ લો મિત્રો, પચીસ તારીખ બાદ ગુજરાતના ભાગોમાં ભારે આંધી તોફાનો પણ જોવા મળી શકે, પવનની ગતિવિધિઓ જોવા મળશે, જેમાં ઉત્તરીય ગુજરાતના ભાગમાં મિત્રો પચીસ તારીખ અને છવ્વીસ તારીખ અતિ ભારે રહેશે, જ્યારે પવનો પણ મિત્રો હાઈ લેવલના ફૂંકાવાના છે. તો બીજા નંબર ઉપર મિત્રો હવામાન ખાતાની એક આગાહી જે છે તે ખૂબ મોટી છે, જેને લઈને ગુજરાતમાં અત્યારે હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. બીજી તરફ મિત્રો એક વાત તમને કરી દઉં તો અંબાલાલ જેવા નિષ્ણાંતે ઓલરેડી આગાહી કરી હતી કે પચીસ થી લઈને ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતના ભાગમાં પૂર જેવી પરિસ્થિતિ બનશે. તે મિત્રો સાચું પણ બનતું જોવા મળ્યું, કારણ કે જોઈ લો મિત્રો, આને તમે પૂર નાખ્યો તો શું કહ્યો, કારણ કે આ એક મિત્રો સોસાયટીના દ્રશ્યો છે. સોસાયટીમાં આ રીતના અત્યારે લોકો પાણીમાં ગરકાવ થયા છે અને મિની પૂર જેવી સ્થિતિ ઓલરેડી સુરત સહિતના ભાગોમાં બનવા લાગી છે. જો કે મિત્રો આગામી કલાકોમાં વરસાદ કેવો રહેવાનો છે કેવો નહીં તેના વિશે જે છે તે મિત્રો હવે કુદરતનો કહેર જોવા મળશે, કારણ કે સિસ્ટમો તો હવે ઓલરેડી ખૂંખાર બની ગઈ છે, જે આગામી કલાકોમાં હજુ પણ વધારે ભારે બને તેવા એંધાણ છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદનો માહોલ છે. તેની વચ્ચે તમારા ગામમાં મિત્રો હાલ અત્યારે કેવું વાતાવરણ છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને જે પણ નવી હવામાન અપડેટ આવી રહી છે તે હું તમને ક્રમશઃ વિડીયો બનાવીને અત્યારે આપી રહ્યો છું. તેની વચ્ચે હવામાન ખાતાના જે નકશાઓ પણ મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે તેના વિશે પણ વાત કરીએ તો હવામાન ખાતાએ સુરત લાગુના દક્ષિણીય ગુજરાતમાં રેડ એલર્ટ આપી દીધું છે અને બાકીના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જે છે તે ખૂંખાર સિસ્ટમ સાથે કડાકા ભડાકા ત્રાટકશે તેવું લાગી રહ્યું છે. કારણ કે અત્યારે મિત્રો જોઈ લો તો ખાસ કરીને એક હાઈ લેવલની સર્ક્યુલેશન અત્યારે જે વરસાદની સિસ્ટમ છે તેનું મુખ્ય કારણ અરબ સાગર છે, કારણ કે અરબ સાગરની અંદર અહીંયા તમે દ્રશ્યો જોશો તો ખબર પડશે કે આ સિસ્ટમ અતિ ભારે બનેલી છે અને આજે લો પ્રેશરીય સિસ્ટમ, હાઈ પ્રેશરીય સિસ્ટમ, બધી સિસ્ટમો એક થઈ રહી છે. તેને કારણે જ ગુજરાતમાં અત્યારે ભારે તારાજી સર્જાયેલી જોવા મળી રહી છે અને આ બધી સિસ્ટમો એક થવાને કારણે ગુજરાત અત્યારે પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. અને આટલું જ નથી, જેફએસ વેડલ વેધર મોડલની સિસ્ટમ પણ સામે આવી છે. તે અનુસાર જોઈ લઈએ તો ગુજરાતમાં હજુ પણ આજે ભારે વરસાદનું એલર્ટ છે. તો પચીસ તારીખ સુધી સાંજના સુધી મિત્રો આ વરસાદનું એલર્ટ રહેલું છે. તો જો કોઈ બહાર જવાનો પ્લાન હોય મિત્રો તો કેન્સલ કરી દેજો, કારણ કે વાતાવરણનો અત્યારે કોઈ મોટો ભરોસો નથી. ગમે ત્યારે ગમે એ પરિસ્થિતિ માટે હવે અત્યારે મિત્રો તૈયાર રહેવું જોશે, કારણ કે સિસ્ટમ એટલી ખૂંખાર બનેલી છે કે જે ગુજરાતના ભાગોને ધમરોળવાની કેપેબિલિટી રાખે છે. કારણ કે જે વેધર મોડલો, આઇકોન મોડલો સામે આવી રહ્યા છે તે મુજબ મિત્રો તમને જણાવી દઈએ તો સંપૂર્ણ ગુજરાતમાં હાલ અત્યારે તારાજીનો માહોલ છે. તેની વચ્ચે આ સેટેલાઇટના માધ્યમથી મિત્રો લીધેલો ફોટો છે, જેમાં જોઈ શકો ગુજરાત ઉપર આ ભયંકર સિસ્ટમ છે. તો બીજી સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક મધ્યપ્રદેશ પાસે રહેલી છે, જે લગાતાર ગુજરાત તરફ આગળ પણ વધી રહી છે. એક મોટી સિસ્ટમ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં પાકિસ્તાન તરફથી આવી રહી છે, તે પણ નીચે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ બાજુ નાની નાની સિસ્ટમો મિત્રો અરબ સાગરમાં રહેલી છે, તે પણ ગુજરાત તરફ અગ્રેસર છે. અને આ બાજુ તો મોટી સિસ્ટમ આ બંગાળની ખાડીમાં છે, જે તો સંપૂર્ણ ભારતના વિસ્તારોને તબાહી કરવાની કોશિશમાં લાગી રહેલી છે. તો આ બધી સિસ્ટમો એક થઈ જવાને કારણે હવે પછી આગામી કલાકો ગુજરાત માટે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે, જે મિત્રો મજાકની વાત નથી. ઘણા બધા લોકોને મિત્રો પહેલેથી આગાહી આપીને ચેતવવામાં આવ્યા હતા, પરંતુ મોટા ભાગના લોકોનું માનવું હતું કે આ બધાને બધા મિત્રો માત્ર ને માત્ર એક ફાંકા છે, એક ખોટા સમાચાર છે, જેવા લોકોને મિત્રો આજે એક સાચો જવાબ મળી ચૂક્યો છે. કારણ કે જે મિત્રો પૂરની પણ આગાહી કરવામાં આવી હતી તે જોઈ લ્યો મિત્રો, ફોટાની અંદર મેં તમને દેખાડી દીધું છે. તે મિત્રો કોઈ અહીંયા મજાકની વાત નથી, કારણ કે આને તમે પૂર ના ગણો તો શું ગણી શકો, કારણ કે પૂરની પરિસ્થિતિ તો બનવા લાગી છે, ઘરોમાં પાણી ભરવા લાગ્યા છે મિત્રો, તેનાથી વધારે તો શું ખતરનાક સીન બને, કારણ કે લોકો ઘર છોડીને પણ ભાગી ગયા છે. ઘણા બધા લોકોના સ્થળાંતરો પણ કરવામાં આવ્યા છે. જો કે મિત્રો, આગામી કલાકોમાં હવે જે નવી સિસ્ટમ બનવાની છે તેને લઈને જે કંઈ પણ વરસાદની અપડેટ આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું આ ચેનલના માધ્યમથી. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો મિત્રો. આજ માટે હાલ આટલું જ રાખીએ છીએ. વિડીયો જો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને મોકલી દેજો, જેથી બધા લોકો આ વિડીયો જોઈને સાવચેત બને. અને ખાસ તમારા ગામમાં શું વાતાવરણ છે કોમેન્ટમાં લખજો. કાલે મળીશું ફરી એકવાર એક નવા સમાચારની અંદર, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી.